વલ્લભ આશ્રમ સ્કૂલ કેમ્પસમાં રહેતી અને ત્યાં જ વાસણ પાણીનું કામ કરતી પરિણીતા ગુમ. પતિએ સ્કૂલના આચાર્ય અને ટ્રસ્ટીઓ સાથે શોધખોળ બાદ પારડી પોલીસ મથકે જાણ કરી. મૂળ પારડી કોટલા મંદિર ફળિયા ખાતે રહેતા અને પારડી શહેરમાં આવેલી વલ્લભ આશ્રમ સ્કૂલમાં પટાવાળા તરીકે નોકરી કરી ત્યાં જ કેમ્પસમાં રહેતા કલ્પેશભાઈ ભાણાભાઈ પટેલની પત્ની પણ સ્કૂલમાં વાસણ પાણીનું કામ કરતી હોય, જેથી તેની પત્ની અને 12 વર્ષની દીકરી સાથે સ્કૂલ કેમ્પસમાં રહેતા હતા. ગત તારીખ 27/12/2023ના રોજ કલ્પેશભાઈની પત્ની પૂજાબેન કલ્પેશભાઈ પટેલ, ઉંમર વર્ષ 30, રાબેતા મુજબ રૂમ પરથી સવારે 8:30 વાગે વાસણ પાણીનું કામ કરવા માટે નીકળી હતી, જે બાદ તે નિયમ મુજબ 11એક વાગે પરત ફરતી હતી, પરંતુ તે દિવસે તે પરત ન ફરતા કલ્પેશભાઈએ હાઈસ્કૂલના પ્રિન્સિપલને ત્યાં પૂજા કામ કરવા આવી હતી કે તે જાણવા જતાં પૂજા વાસણ પાણીનું કામ કરવા ન આવી હોવાનું જાણવા મળ્યું હતું. અને બીજી તરફ પૂજાનો મોબાઈલ ફોન પણ બંધ આવતા ચિંતિત બનેલા કલ્પેશભાઈએ આ બાબતે સ્કૂલના ટ્રસ્ટીઓ તેમજ આચાર્ય સાથે સ્કૂલ કેમ્પસ તેમજ આજુબાજુ શોધખોળ શરૂ કરી હતી, જે બાદ પણ પૂજા મળી ન આવતા કલ્પેશભાઈએ પારડી પોલીસ મથકે આવી સમગ્ર હકીકત જણાવી તેની પત્ની પૂજા ગુમ થઈ હોવાની ફરિયાદ નોંધાવી છે, જે આધારે પારડી પોલીસે પૂજાની શોધખોળ હાથ ધરી છે.